મહાનગરપાલિકા માત્ર ગરીબોના ગેરકાયદેસર દબાણો દૂર કરીને વાહવા લૂટે છે ટાઉન પ્લાનિંગના અધિકારીઓ દ્વારા જે કામગીરી કરવી જોઈએ તે કરાતી નથી એવી જે ઘટના સામે આવી છે વડોદરા શહેરના વિસ્તારમાં ઇન્દ્રલોક ટાઉનશીપ ટુમાં કાસ પર બાંધકામ કરી દેવામાં આવ્યું છે ત્યારે સ્થાનિક રહીશો બાંધકામ સામે વિરોધ વ્યક્ત કર્યો છે સોસાયટીના રહીશો દ્વારા વર્ષ બે હજાર તેરમાં પણ આ બાંધકામનો વિરોધ કરવામાં આવ્યો હતો ત્યારે રહીશો દ્વારા મેયર ચેરમેન પાલિકાના અધિકારીઓને પણ રજૂઆત કરવામાં આવી છે બાંધકામ પર જે કાશ એટલે કે આ કાશ પર બાંધકામ ઊભું કરી દેવાતા જ અહીંયા વિરોધ કરવામાં આવી રહ્યો છે ટાઉન પ્લાનિંગના અધિકારીઓ દ્વારા સ્થળ મુલાકાત લેવામાં આવી છે પાંચ દિવસ કામ મુલતવી રાખવામાં આવ્યું હતું બિલ્ડર દ્વારા માત્ર રજાઓના દિવસમાં જ કામગીરી શરૂ કરવામાં આવે છે બિલ્ડર દ્વારા જે બાંધકામ કરવામાં આવ્યું હતું તે તે બાંધકામથી સ્થાનિક લોકો વિરોધ કરી રહ્યા છે આજે ઇન્દ્રલોક ટાઉનશીપ બે ના જે રહીશો છે તેઓ દ્વારા અંતર્ગત આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો છે અને પાલિકાનો હુરિયો બોલવામાં આવ્યો છે અમે એન્દ્રલોગ સોસાયટીના બે વારસિયાના રહેવાસી છે અમને અહીંયા પંજવાની જે બિલ્ડર છે ઇલિગલી આ સાડા સાત મીટરના રોડ પર એકવીસ ફ્લેટની બાંધકામ કરી રહ્યા છે જેની એને પરમિશન નથી ગયા વર્ષે બી એમને પરમિશન મળી હતી તો અમે બધા એટલે ટીડીઓ ઓફિસમાં મેયરશ્રીના ત્યાં અને બધી જગ્યાએ એપ્લિકેશન આપી હતી તો એમને એ ટાઈમે સ્ટે મળેલો હતો અહીંયા લઈને પછી એને વર્ષ સુધી કામ બંધ કરે આ વર્ષે પાછો એને કામ ચાલુ કરે છે ના એની પાસે કોર્પોરેશન પરમિશન એકવીસ ફ્લેટ ની આપતી નથી બિલકુલ પાંચ માળ ની જે બિલ્ડિંગ ફોટો શું માનો છો આમાં કોઈ રાજકીય પ્રેશર હોય હોય શકે કારણ કે અમે એટલા બધા ધક્કા ખાતા છે એટલી બધી એપ્લિકેશનો આપેલી છે એના પછી બી કોઈ કામ થતું નથી તો પણ એટલે રજાઓના દિવસે આ ચાર ત્રણ ચાર દિવસ થી પાછું આ કામ ચાલુ છે ને સાડા સાત મીટર ના રોડ પર આવી રીતે પરમિશન હોતી જ નથી તો બી કયા રાજકારણી ના એને કયા અધિકારી ના આ કરી રહ્યા છે એ અમને ખબર નથી અમે અમારી માંગ એક જ છે કે આ ફ્લેટ અહિયાં બનવા નહીં જોઈએ આજથી બંધ થવું જોઈએ કામ તો એ સવારથી કામ ચાલુ છે ક્યારે લાવ્યા ગયા વર્ષે અમે બે હજાર ત્રેવીસ માં સ્ટે લાયા હતા કોર્પોરેશન ના થ્રુ તો ભી એ સ્ટે ચાલુ છે તો ભી એ સ્ટે ના ઉપર આ કામ કરી રહ્યા છે હા એટલે કોર્પોરેશન એ સ્ટે આપ્યું છે એનું અનાદર થઈ રહ્યો છે હા હમણાં ભી સ્ટે છે તો ભી આ કામ ચાલુ જ છે ને અત્યારે ભી અમે એપ્લિકેશન આપેલી છે સાહેબ આવી ને જોઈ જાય છે તો ભી કઈ એટલે એનું નિવારો આવતો નથી એટલે શું માનો છો અહિયાં મકાન બનશે શું પરિસ્થિતિ છે એકવીસ ફ્લેટ નું આયોજન છે અમારી પાસે નકશા છે બધા આખી સોસાયટી બાવીસ ઘરો ની છે એમાં એક જ કોમન લાઈન છે પાણીની ની લાઈન એક જ છે ડ્રેનેજ લાઈન કોમન છે એમાં બધું જોઈનમાં તમે આગળ જઈને જોઈ શકો અને ડ્રેનેજ લાઈન બી તોડી નાખીએ ત્યાં ગટરનું પાણી બધું એના ફ્લેટ ફ્લોટમાં જાય છે આખા મચ્છરોનો ત્રાસ છે પીવાના પાણીમાં ડ્રેનેજ લાઈન અહીંયા મિક્સ થાય છે બધા ઘરમાં એની બી અમે એપ્લિકેશન આપેલી છે તો એ પાણી એવું જાય છે ગટરનું પાણી મિક્સ આવે છે અહીંયા અઠવાડિયાથી અમે બહારથી ટેન્કર મંગાવીને એ પાણી પીએ છીએ કોર્પોરેશનનું તો પાણી પીતા જ નથી અઠવાડિયાથી બધું ડ્રેનેજનું પાણી આવી રહ્યું છે અહીંયા શું વિનોદભાઈ આ વારસિયા ઇન્દ્રલોક ટુ વિસ્તાર છે અમારી સોસાયટીનું આ ઇન્દ્રલોક ટાઉનશીપ ટુ છે અને એમાં ઇન્ટરનલ સાડા સાત મીટરના રોડ ઉપર ફ્લેટનું બાંધકામની પરમિશન જીડીઆર પ્રમાણે છે જ નહીં અને આ લોકોએ રેસિડન્ટ પોતાના મકાનની પરમિશન લઈ અને ફ્લેટ બનાવે છે એ સદંતર ખોટી વસ્તુ છે આ પછી જે રાજકોટ કાંડ થયું એવા કાંડ થાય એની રાહ જોઈએ આપણે કે આ કામ બંધ કરાવીએ એ આપણે સત્તાધીશોને તમારા માધ્યમ થ્રુ અમે જાણ કરીએ છીએ કે અમને ન્યાય આપો બીજું અમને કોઈ તકલીફ નથી એ પોતાનું મકાન બનાવે એમનો પ્લોટ છે અમે એમને સામે કોઈ વાંધો નથી પણ જે ગેરકાયદેસર બાંધકામ છે સાડા સાત મીટરનો પબ્લિક રોડ નથી આ ઇન્ટરનલ સોસાયટીનો રોડ છે એના ઉપર ફ્લેટની બાંધકામની પરમિશન આવે જ નહીં કેટલા ટાઈમથી ગયા વર્ષે બે હજાર લોકોએ બાંધકામ ચાલુ કર્યું અમે વિરોધ દર્શાવ્યો અમે જ મેયર મેયરશ્રી પાસે કમિશનર પાસે ટીડીઓ પાસે બધા પાસે ગયા એમનો સપોર્ટ એ ટાઈમે સરસ હતો અમને સ્ટે આવ્યો એમનું કામ બંધ થઈ ગયું આ વર્ષે એ જ રજા ચીઠી ઉપર સ્ટે અમે ઉઠાયો નથી કોર્પોરેશન ઉઠાયો કે બાંધકામ ચાલુ થાય જ નહીં આ લોકો રજાઓનો ઉપયોગ કરી ચાર દિવસ કામ બંધ રાખી શુક્ર શનિ રવિ જે પ્રમાણે રજાઓ હોય એ પ્રમાણે કામ ચાલુ કરી દે આજુબાજુવાળાને વાળાને હેરાન ગતિ સોસાયટીમાં કોઈ બી વિરોધ દર્શાવે છે એના ઉપર પોલીસ કેસ કરવામાં આવે છે સામે વાળો વ્યક્તિ ઘર બાર સાચવે સંસાર સાચવે કે પોલીસના ધક્કા ખાય એટલે અમે તમારા માધ્યમથી આગળ અધિકારીઓને વિનંતી કરીએ છીએ કે આ અમારો ફરીથી રાજકોટ કાંડ જેવું કાંડ ના થાય એ બદલ અમને ન્યાય આપો મારું નામ અનિલ કલ્યાણી અને ઇન્દ્રલોક ટાઉનશીપનો રહેવાસી છું અમને તો નમ્ર વિનંતી જ કરવાની છે કે આ ફરી કાંડ ના થાય એ વાતે તમે કંઈ એનો નિવેરો લાવો